બગવદર બગવદર પોલીસ સ્ટેશન છે ને બગવદર હા કયા જિલ્લાનું છે પોરબંદર પોરબંદર જિલ્લાનું બગવદર તાલુકો છે છોકરી ખેડાના કપડવંજ સાઈડ મોટા ભણાવત ગામની હા રાજપૂત હતા એટલે આવી રીતે જબરજસ્તી કરીને છોકરીને લઈ ગયા છે અને જેની જાનને ખતરો છે મારી પણ હા સાહેબ આમાં શું કરું મારા પાસે લીગલી બધું હતું હા કોઈએ મને કઈ પણ ના પોલીસે કીધું ના આને મારી પાસે સર્ટિફિકેટ મને ક્યાંય સહિય નથી કરાવી છે તમે બે છૂટા ને એવું કઈ એમ હમ હવે હું આગળ શું કરી શકું બરાબર એક કામ કરો ભાઈ બોલો હ પોલીસ વિરુદ્ધ ફરિયાદ આપી હા

બરાબર તમારા પોરબંદર જિલ્લાના એસ પી ને એને અને વકીલ ને પણ પૂછ્યું તું કે એમને ફરિયાદ કરવી પડે એમ કેતા તા મેં જેના જોડે મેરેજ કર્યા તા ને વકીલ જોડે તો ઈ એમને પણ કીધું તું કે એસપી ને કમ્પ્લેન કરો આમ કરો કે બધું થઇ જાય બધું હોવા છતાં પણ આવી રીતે રહી કેમ રહી જાય કઈ કરવું જ પડે ને કેમ કે પોલીસ જ સાથે મળી લેશે તો ભાઈ હું કરીશું એનું નથી કે તો સર આવી રીતે કેમ કરી શકે

જબરદસ્તી છોકરીને પોલીસ સ્ટેશન લઈ ગયા ગામના સરપંચ સ્ટેશન જુદા બે હાડવામાં આવ્યા હાજર તમને બાજુમાં રાખ્યા નથી એટલે બરાબર છોકરીને ગમે તેમ પોસ્ટ લાવી કે પછી જબરદસ્તી નિવેદન લખાવડાવી અને છોકરીને એના સંબંધીઓ સાથે મોકલી દીધી બરાબર તો એમાં પોલીસ પણ ઇન્વોલ્વ થાય છે